Tapi જિલ્લા સોનગઢ કુમકુવા ગ્રાઉન્ડમાં ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સોનગઢ વકીલ મંડળ અને વ્યારા વકીલ મંડળની ફ્રેન્ડલી મેચનું આયોજન સોનગઢ કુમકુવા ગ્રાઉન્ડ મુકામે વકીલ મંડળો દ્વારા કરવામાં આવ્યું. આ વર્ષે વેલેન્ટાઇન ડેના દિવસે ચૌદ ફેબ્રુઆરી સોનગઢના કુમકુવા ગ્રાઉન્ડમાં ક્રિકેટ મેચનું આયોજન થયેલ હતું. સોનગઢ વકીલ મંડળના પ્રમુખ અને ટીમના કેપ્ટન અજયભાઈ ગામિત અને વ્યારા વકીલ મંડળના ટીમના કેપ્ટન નીરવભાઈ પોતે ટોસ ઉછાળી મેચની શરૂઆત કરવામાં આવી. સોનગઢ વકીલ મંડળ ટોસ જીતી પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો અને દસ ઓવરમાં એકસો ચુમ્માળીસ રનનો વ્યારા વકીલ મંડળને ટાર્ગેટ આપ્યો, જેમાં સામે વ્યારા વકીલ મંડળ એકસો દસ રનમાં ઓલ આઉટ થઈ જતા સોનગઢ વકીલ મંડળનો વિજય થયો હતો. અને સોનગઢ ટીમમાંથી ભરતભાઈ પારગી પોતે એકલા સિત્તોતેર રન સુધીની ધુરંધર બેટિંગ કરતા તેમને મેન ઓફ the match જાહેર કરવામાં આવ્યા. સોનગઢ ટીમ વિજય થતા સોનગઢ કોર્ટ વકીલ રૂમમાં તારીખ સત્તર મંગળવાર સમગ્ર વકીલ મંડળ, કોર્ટ સ્ટાફ અને કોર્ટ પોલીસ સ્ટાફ સાથે મળી ભોજન સાથે ભવ્ય વિજય ઉજવણી કરવામાં આવી. અને સોનગઢ વકીલ મંડળના સિનિયર એડવોકેટ નોટરી રાકેશભાઈ બધેકા, અનીશ્વરભાઈ ગામિત, જીતુભાઈ ગિરાસે, ચેતનાબેન ગામિત, ગીતાબેન વસાવા, અનિલભાઈ ગામિત તમામનોએ શુભેચ્છા પાઠવી દર વર્ષે જિલ્લા કક્ષાએ વકીલ મંડળોની મેચ થાય તેવી ઈચ્છા દર્શાવી. રિપોર્ટર સુહાસ સુરવી, કુકરમુંડા, Tapi.
Bharatbhai, ગયા વર્ષની જેમ આ વર્ષે બી તમે આ મેચમાં મેન ઓફ the match બન્યા છો, તો એના વિશે કંઈ બે શબ્દો કહેવા માંગો છો?
ખૂબ જ આનંદ થયો રમવાનો અને ખૂબ જ મજા આવી રમવાની. અને દર વર્ષની જેમ આ વર્ષે બી મેં મેન ઓફ the match રહ્યો છું. પ્રયાસ કરીશ કે આવતા વર્ષે પણ મેન ઓફ the match રહીશ અને સારું પ્રદર્શન કરીશ.
આજે દર વર્ષની જેમ વ્યારા વકીલ મંડળ અને સોનગઢ વકીલ મંડળ વચ્ચે મેચનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કુમકુવા ખાતે આ લગાતાર ત્રીજી વાર અમે મેચ રમવા આવ્યા છે. અને આજની જે મેચ હતી એમાં સોનગઢ તાલુકા વકીલ મંડળે લગાતાર ત્રીજી વાર વ્યારાની સામે એક ભવ્ય જીત હાંસિલ કરી છે. માટે હું સોનગઢ તાલુકા વકીલ મંડળના તમામ જે ખેલાડીઓ હતા, સોનગઢ તાલુકા વકીલ મંડળના જે સભ્યો છે, તમામને અભિનંદન પાઠવું છું. અને હાર જીત તો ખેલમાં થાય છે, પણ વ્યારા વકીલ મંડળે પણ ઘણી સારી રીતે એમણે રમત રમી છે અને એ લોકોએ સારી ગેમ અહીં બતાવી છે, માટે એ લોકોને પણ હું અભિનંદન પાઠવું છું. બંને ટીમના પ્લેયર્સ સારી સારી રીતે રમે છે અને આવતા વર્ષે પણ રમીશું અને આવતા વર્ષે બી આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવશે.